બધાય જો જવાનું હતું ત્યાં ન ગયા, કારણ કે લક્ષ્ય કયો હતું, ક્યોથી આયા ને કયો જવાના. આપણા ભારતના મહાપુરુષો સંતો કહે છે, ક્યોથી આયો તું કયો જવાનો ઉપાય શોધી લે એનો, સદગુરુ પૂરા મળી જાય તો ઉકેલ પાડી દી તરત એનો. તો ક્યોથી આયા છે આપણે એ પેલું જાણવાનું છે, અને જો એથી આયા છે એ રસ્તો આપણને જડી જાય ને તો જવાની આપણને કોઈ ચિંતા નથી. જ્યોથી આયા એ ખબર પડે એટલે એ જ જમ. તો મહાપુરુષો કબીર સાહેબે ઓમ ભગવાન કૃષ્ણજી ગીતામાં એવું પણ વર્ણન કરે છે કે આત્મા છે એ આવતોય નથી કે જતોય, જન્મતોય નથી કે મરતોય નથી, નરમય નથી કે નારીમય નથી. એને નર પણ ન કહી શકે કે નારી પણ ન કહી શકે. પણ કબીર સાહેબે એક ભજનની અંદર વર્ણન કર્યું છે, કારણ કે કથણી તો કબીર કી ભલી ભલો ગોરખ કો જ્ઞાન, દત્તાત્રેય કી રેણી ભલી ઓર ભલો શિવજી કો ધ્યાન. કબીર સાહેબે વાણીમાં એવું કીધું કે કયા દેશથી આયો છે જીવ અને કયા લપટાયેલા રે, સદગુરુ તમારા નોમ વિના, સાહેબજીની ભક્તિ વિના જલમ પસતાયલા રે. અરે સત્ય લોકથી આયો છે આ જીવ અને માયામાં લપટાયેલા રે, સદગુરુ તમારા નોમ વિના, સાહેબજીની ભક્તિ વિના જલમ પસતાયલા રે. અખંડ ધણી તારા નામ બીજા મારે ખાંડે ભર્યા. તો કબીર સાહેબે આ વાણીમાં એવું કીધું કે સત્યલોકથી તું આવ્યો છે, પણ વચ્ચે માયાના આવરણનો એવો પડદો ઉપર વળી ગયો એટલે આ જીવ એમાંથી ઉગરીને બહાર આવી શક્યો નહીં. કારણ કે છૂટવા માટે એને ઘણા પ્રયત્નો કર્યા, પણ પોતાના બળથી એ કદી છૂટી શકે એવી વાત જ નથી. કેમ કે જેમ જેમ છૂટવાનો જીવ ઉદ્ધમ કરે ને એમ એમ બમણો એ બંધાય, પોતાના બળથી કદી ન છૂટે ને છોડાવે કોક સદગુરુ રાય. સદગુરુ ભગવાન મળી જાય આપણને તો એ આ જીવ શું છે અને માયા શું છે ને ઈશ્વર શું છે એનો આપણને ભેદ બતાવે. એ ત્રિપુટીનું જ્ઞાન આપણને જ્યારે સમજાવે, બોધની અંદર બેહા ને એટલે સમજણ આપણને આપે ને ત્યારે આપણને જીવ દશામાંથી મુક્તિ અપાઈ અને તરત શિવ દશામાં લઈ જાય, એટલે તરત જ મોક્ષ હો, મોક્ષ જીવતો થઈ જાય, મર્યા પછી નહીં.
કારણ કે સંતો કહે છે કે તમે આ જીવતા ઘરને જોઈ લ્યો, જીવતે ઘરને જોવો, નહીતર મર્યા પછી મુક્તિ માગશો તો કાળા ઘરનો છે આ કૂવો. આ દેહમાં છે એક વચન દીવો, અને એને તન મન ધનથી તમે સેવો. આ મર્યા પછીની વાત નથી, જીવતા. કારણ કે સંતો કહે છે, મહાપુરુષો કહે છે કે જીવતા વૈકુંઠ પામે ને સ્વર્ગમાં બધી ઝૂંપડો કાળની ચોટ થઈ એ ન ડરે, મર્યા પેલા એ મરે. હોભળો ને મારા સંતો સારા, અલખના પરિયાણ ન્યારા, ચાર યુગના રાય પૂજું, સદગુરુજીને પાવ પૂજું અને પૂજી લઉં તો મને પારખ પડે, મારો રામદેવ પીર આવું હાચું ભણે. સદગુરુ મહારાજ નિજાર ધર્મના જેને સ્થાપના, જેને નિજાર ધર્મ ઉજાગર કરી અને જેને બહાર લાયા, અલોપ થઈ ગયો તો હો અનાદિથી ચાલતો આવતો સનાતન ધર્મ, નિજાર ધર્મ, જેવો જેવો જેને ભાવ આવ્યો ને એવો ધર્મ આવ્યો. જેને જેને જેવા ભાવથી ભજ્યા એ રીતનો ભગવાન આવ્યો અને એ રીતનો પરમાત્મા કામ કરી ગયો. કોઈ સાહેબના પંથે ચાલ્યા એટલે સાહેબ થઈને આવ્યો, હે કોઈ અલખના પંથે ચાલ્યા એટલે અલખ ધણી થઈને આવ્યો, કોઈને નામ પકડ્યું એટલે નામી થઈને આવ્યો, કોઈને કૃષ્ણનું નામ પકડ્યું, કોઈને રામનું નામ પકડ્યું, અને જેવો જેનો ભાવ હતો ને એવો એ પ્રગટ થયો, થયો નહીં થયો. પણ બધું નામ ઉપર હો. કોઈ માતાજીનું નામ પકડ્યું ને તો માતાજી તરીકે આવ્યો, કારણ કે સંતો એમાં પ્રમાણ આપ્યું, તમે માતા ને તમે પિતા, બીજો કોઈ છે? તમે માતા ને તમે પિતા, તમે સખા ને તમે બંધવા, વિદ્યા હી તમે દ્રવિડમ તમે સર્વદેવમાં દેવ તમે જ તમે, બીજો કોઈ છે નહીં. અને કબીર સાહેબે ભજનમાં એમાં પણ વર્ણ્યું કે જો જોવું તો તું નો, એસો ખેલ રચ્યો મેરે દાતા, જો જોવું તો તું નો. તું કીડીમાં નાલો લાગે ને હાથીમાં મોટો ગજાવર થઈને બેઠો હે. ચોરી કરીને ચોર બન્યો તોય તું, અને ચોરને પકડવા વાળો પોલીસ વાળો બન્યો તોય તું નો. એસી ભૂલ દુનિયા કે અંદર તું સાબિત કરતા તું નો. તું છે પણ ખાલી પડદો શેનો પડ્યો છે આપણને કે હું છું, અને હું કહેતા હરિવેગળા. હું પણ આમાં અભિમાન આવે, પણ હું જો હરિમાં લય થઈ જાય, જેમ નદી હાલ વરસાદ દેવબા ગોડો થયો છે, હાલ અમે આવતા ચોણા માથે ગાડીને વાઇફર કોમ નતા આવતા, એવો વરસાદ. એમ વરસાદ ગોડો છે ને એની અંદર નદીઓમાં પાણી નાળા નાળામાં આવે, પણ નદીની દોડ પાણીની દોડ છે ને દરિયા તરફ જાય. કેમ એ જ્યોથી બાષ્પી ભવન થઈને ઉપડ્યું છે ને, એ દરિયામાંથી જ ઉપડ્યું છે. અને જો સુધી ત્યો દોટ પૂરી ન થાય ત્યાં સુધી નદી ગોડી થઈને ખખડાટ કરે. અને ખખડાટ ક્યાં સુધી થાય? જો સુધી પોતાનામાં ન મળે ત્યાં સુધી. એમ આપણે આ હું પણ લઈને બેઠા છો, જો હું હરીમાં મળી જાય તો બધી આપણી દોડ મટી જાય એવી. કારણ કે જબુભાઈએ કીધું સવારામ બાપાની સેવિકા કે નિર્મળ મન, નિર્મળ મનથી તમે નિરખીને જોવો તો પછી ખોટી મળે ને અમો ખોડ. એવા હાચારે સંતોના માથે ભક્તિ કેરા. સંત એટલે એવું નહીં કે ભગવા ધારી કરીને આવે કોઈ, સાહેબ પેન્ટ શર્ટમાં આવે, હે જીન્સનો પેન્ટ પહેરેલો હોય તો એમાંય સંત પ્રગટ થાય. સંતની ભૂમિકા તો ભીતરની છે, બહારની નથી. અને એટલા માટે મહાપુરુષો સંતો આપણા કહે છે સાહેબ કે કાઢી નાખો કલશણને, હવે કેવળ કરજો તમે કાયા રે હે જીઓ જી. અને તમારી વર્તી રે વાળીને ઘરે લાવો મારા વીરા. અરે સેવો સતગુરુ હાચા, મારી મુગતિના દાતા રે હે જીવો જી. પરમાત્માએ રચના કરી સાહેબ કે કાઢી નાખો આ કલસણ. હમણાં કીધું કે કાયાનો બંગલો કાચો, આ બંગલો બનાવ્યો છે, કડિયો એવો મુસાફિર ચોથી આવ્યો તો તારો ઘડવા વાળો મોયનો મોય છે હો, બહાર નહીં. કારણ કે માને ખબર છે આ બધી. એ માના ગર્ભની અંદર જ્યારે શરીર બનતું હતું ને એટલે માના એક જ શ્વાસ ચાલતો હતો એ, અને એ શ્વાસથી એ બાળકનું ધ્યાન રહેતું હતું. ત્યાં પણ માં આદ્ય શક્તિ પ્રગટ હતી અને એ શરીરનો વિકાસ કરતી હતી. પણ પરમાત્માનો કરંટ ત્યાં પણ ચાલુ ચાલુ ને એ સોહમ દોર ચાલતી હતી અને સોહમથી સિંચન થતું હતું બાળકનું. પછી બાળકમાં બાબો હોય કે બેબી હોય એમાં માને તો એક જ ભાવ હોય કે મારું બાળક સુરક્ષિત છે, એટલે માં વર રાખતી હતી. કારણ કે પરમાત્માએ જ્યારે આ સૃષ્ટિનું સર્જન કર્યું ને ત્યારે કશું જ નહોતું. આ સૃષ્ટિની અંદર બ્રહ્માંડની અંદર કશું હતું જ નહીં. મન વિના કર્મ નહીં હોતા સાધુભાઈ, મન વિના કર્મ નહીં હોતા. બ્રહ્માય નહોતા, વિષ્ણુ નહોતા, નહોતા શંકર જેવા. શક્તિ બાઈનો જન્મ નતો તેદી મઢીએ પૂજારી કોણ હતા? મન વિના કર્મ નહીં હોતા. કારણ કે તે દાડો ભગવાન પરમાત્મા હતો, હતો નતો.
માં આદ્ય શક્તિનું જેને પ્રાગટ્ય કર્યું, અડધા અંગની અંદરથી જેને શક્તિ પ્રગટ કરી છે. સંતો કે છે અસલ યુગમાં નતો આધાર, પચાસ કરોડમાં પોણી નિરંજન હતા તે દીએ નિરાકાર. નિરાકાર જેવું નીર એવો આકાર. તમે આ જળનું માટલું ભરેલું હોય ને એ જળ નદીમાંથી લ્યો કે માટલામાંથી લ્યો, પણ લોટામાં લ્યો એટલે લોટા જેવો આકાર બની જાય. ગ્લાસમાં લ્યો એટલે ગ્લાસમાં, રકાબીમાં લ્યો એટલે રકાબીમાં, કપમાં લ્યો એટલે કપ લ્યો, જેવો જેવું પાત્ર લ્યો એવો આકાર બને. એટલે નિરંજન હતા તેદા નિરાકાર, નિર્મા આકાર હતો, પણ નીર કયા પાત્રમાં ભરવું દેવું બા એવો આકાર રહ્યો. એટલે અડધા અંગની અંદર અને તેમાંથી જેને સૃષ્ટિ રચાવી, શક્તિ રચાવી. એમ અડધા અંગની અંદર શરીરની અંદર હાલ પણ તપાસજો, આપણા શરીરમાં બહેનોના શરીરમાં તપાસ હોય ને આપણા શરીરમાં તપાસ હોય તો અડધું બહેનોનું અંગ છે ને પુરુષનું છે ને પુરુષનું અંગ છે એ બહેનોનું છે. તમે જોજો, એક એક અંગથી તમે નખની શિખા સુધી તપાસ કરો એટલે એક અડધું અંગ સ્ત્રીનું આવશે ને અડધું પુરુષનું આવશે, અડધું સ્ત્રીનું આવશે ને અડધું પુરુષનું આવશે. અને પુરુષના માથે સ્ત્રી થઈને બેઠી છે શક્તિ, જે પાઘડી કહેવાય. અત્યારે તો હવે બધા ટોપીઓમાં આવી ગયા એટલે શું કહેવું, પણ ડોહાબા પેલા ધોતિયા પહેરતા, હે પૂરો પહેરણ પહેરતા ને માથે પાઘડી પહેરતા. પાઘડી, પાઘડી એટલે સ્ત્રી શબ્દ થાય છે, એની માથે બેઠી. અને બેનના સ્ત્રીના માથે અંબોડો થઈને પુરુષ બેઠો. આ બેનું સંચાલન આ જગતમાં હાલ ચાલી રહ્યું, જેને શિવ શક્તિ કહો તો સાચું. અને એ મહાપુરુષે જ્યારે અડધાંગની અંદરથી શક્તિ પ્રગટ કરીને એટલે શક્તિને કીધું કે મારે આ સંસાર સંસાર રચવો છે. પછી શક્તિએ કર્યો છે સમાગમ, નિરંજનને વચન દીધો, નિરંજનને એને વચન આપ્યો, પંચે મળીને કર્યો છે આરાધ અને ધરતીનો ધર્મ ગોત્યો. આ શરીરનો ધર્મ શું, મનનો ધર્મ શું, આપણે જાણવાનું છે. કારણ કે બધા ધર્મ આપણે જાણો છે, પણ આપણે આપણો ધર્મ જાણતા. આજે ધર્મ તો કને વળખાય આપણને બીજે બીજે ખબર છે, એની દુકાનો ચાલે એની, કારણ કે એમાંથી આપણે નીકળીને જઈ જ ના શકામ. એવા ધર્મે બેસાડે, હે રોમની પૂજા કરજો, કૃષ્ણ પૂજા કરજો. અને એના ઘેર ડિલિવરી આવે દીરા શીરો પણ તમારા ઘેર ડિલિવરી આવે કે ના, મને આજે હુતક નડે, અમને આ ભડશેઠ નડે. આવા ધર્મની અંદર મનોપોલી એવી તમારે મગજની અંદર ફિટ કરી દીધી, ઓમાંથી નીકળીને કોઈ પણ જીવ બહાર ન નીકળી શક્યો. કોઈ સદગુરુના ચરણે જતો રહ્યો, જેમ ભગવાન રામ જન્મ થયો હો કૌશલ્યાના કુખેથી, પણ વશિષ્ઠ મુનિના ચરણે જઈને એમને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આ બધા જગત જગત કરે છે તો મારે જગતને કેવી રીતનું માનવું? એટલે વશિષ્ઠ મુનિએ કીધું કે હે રોમ, તારા જેવા જેવા રોમ આ ધરતી પર કેટલા આયા ને કેટલા જતા રહ્યા.
તો જેને તું રોમ રોમ કરી રહ્યો છે ને, તારો તો એકવીસમો અવતાર છે. તારી પહેલા તો વીસ અવતારમાં ભગવાન રામ આવી ગયા છે. તો કે બાપુ આ જગત, એ જગત જેવી વસ્તુ છે જ નહીં. જગત જ્ઞાનની દ્રષ્ટિમાં જગત એવું છે જ નહીં. જગત એક માયાનું સ્વરૂપ છે, પરમાત્માનું રચેલું છે. એમાંથી કદાચ કોઈક ઉગરી જાય તો બેડો પાર થઈ જાય ને ઉગરે તો કેવી રીતનો? કે ગુરુના ચરણે જઈને વચન નિભાવે તો વચન વરે. તો મહાપુરુષો કહે કે વચન જેને જેને વર્યો હે અને એ નર ભવ પાર ઉતરી ગયા છે. ભક્ત પ્રહલાદની હમણાં વાત આવી, હરિચંદ્રની વાતો આવી, પાંડવોની વાતો આવી, બલિરાજાની વાતો આવી, જેમ જલારામ બાપાની આવી, મીરાની આવી, નરસિંહની આવી, કબીરની આવી, નિરાત મહારાજની આવી. જેને જેને ગુરુના ચરણે જઈને કંઈક વચન નિભાયો છે અને વચન વર્યો છે. સંતો કહે છે કે કે વરી લેજો હો. આ વરવા માટે થઈને માણસનો અવતાર મળ્યો છે. અને આપણે અત્યારે શું વરીએ છીએ? જે ન વરવાનું શરીરને આભૂષણ આવે ને ઈર્યું વરસણ. આત્માને શું ગમે છે? ઈર્યું વરતા. આત્માનો ખોરાક ભજન છે અને આપણે ભજન વરતા. કર્મન ભજનનો વેપાર, હરિ તારા નામનો છે આધાર, કર્મન ભજનનો. આ ભજન વરવાનું હતું ને આપણે વર્યું શું? સોનું વર્યું, ચોદી વર્યું, રૂપું વર્યું, હે? અને આ નતું વરવાનું એ બહારના દેખાવ માટે આપણે વર્યું. અને બાર મુખી વ્રતિ જો સુધી ફરતી હોય ત્યાં સુધી આ જીવને મુક્તિ મળતી નથી. આ જીવને મુક્તિ મળવા માટે અંતરચક્ષુ ખોલવું પડે. અને અંતરચક્ષુ એ જ્ઞાનનું છે. એ જ્ઞાન ગુરુ મહારાજ આપણને પીરસે કે હે તું જીવ નથી, પણ તું જીવે છે જીવ દશામાં. તું મોની બેઠો છે કે હું જીવ છું, પણ તું મોનીને જો આ છૂટો થઈ જાય ને, ગુરુના વચનને જો તું સમજી બેસે ને, તો તું જીવ નહીં, તું જ શિવ છે, બીજો કોઈ છે નહીં. કારણ કે સંતોએ કીધું કે બ્રહ્મા નતા, વિષ્ણુ નતા, શંકર નતા, શક્તિએ નથી, તો શું હતું? કબીર સાહેબ કહે છે કે તોય તું હતો હતો ને વગણ પાળે આ તો સરોવર ભર્યું છે, ઘણાઓમાં ડૂબ્યા ને થોડા તર્યા. દાસ ચતુરને ગુરુ તુલસી મળ્યા ગયા, ઘેર ઘેર મટી ગયા. નમણા સંતોભાઈ ઢીંગલા રમત નહીં, ઢીંગલા ઢીંગલાનો ખેલ નહીં. જેમ દીકરી કુંવારી હોય ને ઢીંગલે ઢીંગલે રમતી હોય ને, પછી એના લગ્ન થાય ને એટલે પછી આયા પછી ઢીંગલે ઢીંગલી ન રમાય. અને એટલે મહાપુરુષ કેમ એને હાથો ધણી મળી ગયો સાહેબ. એમ આપણો સદગુરુ પરમાત્મા આપણો ધણી છે, હે? અને ધણી મળી જાય તો આપણો બેડો પાર. ગુરુથી વિશેષ આ દુનિયાની અંદર કોઈ છે જ નહીં. કારણ કે ગુરુ મહારાજે કીધું છે, સંતોએ કીધું છે સાહેબ કે પરમાત્માએ દીધેલો આ મનુષ્ય અવતાર માના કુખે નવ માસ સિંચન કરીને માએ જ્યારે જન્મ આપ્યો ને ત્યારે જન્મ લેતા પહેલા પરમાત્મા સાથે બોલ કર્યો કે હે પ્રભુ, હે નારાયણ, હે પરિબ્રહ્મ, તું મને અહીંથી છોડ. ત્યારે પરમાત્માને ખબર પડી કે મારું બનાવેલું છે, મને ભૂલ છે આવ્યો. કાળા માથાનું માનવી છે ને કોઈ ગોઠે નહીં હો. અને એટલે સંતોએ જમ જોમીન થયા વચ્ચે કે હે પ્રભુ, તમે મને છોડો, જો કદાચ આર્યો છૂટી જાય અને ત્યાં જઈને તારો જે આ બોલ કર્યો છે કે હે ગર્ભવાસમાં ભક્તિ કબૂલી બહાર આવીને ગયો ભૂલી, કળિયુગનો વાયુ એવો વાયુ દેવામાં ગયો, ચોર્યાસી નું વ્યાજ વધી ગયું. કેમ કે ચોર્યાસી લઈને આવ્યો, ભગવાનનો બોલ છૂટતા પહેલ, જન્મ થતા પહેલ બ્રહ્માંડની રચના થઈ જાય. ગુરુ ગોરખનાથે એવું કીધું સાહેબ, પિંડ રે ફૂટ્યો ને જેથી બ્રહ્માંડ રચિયો અને વાલે એની સૃષ્ટિ રચાઈ જોશીડા, ઓ તમને પૂછો મારા પૂરા રે ગુરુજી, પોણી રે પવન ના બીજ છે કે નહીં. પિંડ ફૂટ્યો ને બ્રહ્માંડ રચ્યો. માના ગર્ભની અંદરથી જ્યારે પિંડ ફૂટ્યો ને એટલે આ બ્રહ્માંડની રચના થઈને એનો આ સંસાર રચાયો. અને જેવી દોર તૂટી ને એવો તરત જ ઓયથી ગોઠ મરાઈ ગયો. જે દોરીથી પરમાત્માનું ભજન કરતો હતો એ રસ્તો ભૂલી ગયો. કેમ કબીર સાહેબ કીધું, સોહમ ફાટ કર નવખંડ ભયા અને રસ્તા જ્યાં ભૂલાઈ, કહે કબીર ધર્મદાસ કો હવે હંસા ચો જઈ સમય. આ જે હંસની ભૂમિકામાં હતો ને એ જીવની ભૂમિકામાં આવી ગયો. કેમ કે જ્યાંથી રસ્તો આવ્યો તો એ રસ્તો એને ભૂલી ગયો, ગોઠ વળી ગઈ અને અકાર ઉકાર ને મકારની માયાનો પડદો ઉપર પડી ગયો. હવે આ માયાનો પડદો છે એને છોડાવવા માટે સદગુરુ મળી જાય તો આપણને આમાંથી છોડાઈ દે. છોડાઈ દે એટલે એવું નહીં કે ઘર બાર છોડી મેલવું, ના કે ઘણા કંટાળી કંટાળીને ભાદરવાના તાપના છોડી છોડીને જતા રહે છે અને એ જ્યાં ચડે તે ઊભા હલવાય છે. કારણ કે હું અખાડામાં ફરું એટલે ઘણી ખબર છે મને. બાપુ બાજરીના રોટલા કરવા લઈ તો એટલે પણ હું થયું છે કે બાપુ હવે ભજન નહીં આવડતું, તમે ભજન કરો તો બધું થાય. અને એટલે મહાપુરુષો સંતો કહે છે કે જાગી જાજો સાહેબ, જાગવાનો જોગ મળી ગયો. પણ આ તો સમાજની એકતા રે સાહેબ.